મિત્રોને, અને આજ હું ભુજ આવ્યો છું અને જો કે હું ને મારા હારો બે એમ ફરવા આવ્યા છીએ ઘણે. એટલે મેં કીધું મને કે હાલો ને કે ઘરે બેઠે તો આપણે રખડવા જઈએ, કે મેં કીધું તો હાલો રખડવા જઈએ. અને આજે અમે એવી જગ્યામાંથી રખડવા આવ્યા છીએ કે જો કે અહીંયા આગળ બધા પહેલાંના કહેશે બાવા અને બાવા બધા તપને હવન કરતા હતા. તો મને મારા હારાએ કીધું મને કે હાલો અને કે આજ જઈએ આપણે જોવા. અને આ છે મારા હારા. જો કે આજે અમે ફરવા બધા આવ્યા છીએ. તમને કંઈક બોલશો? જરાય નહીં?
જરાય.
થોડુંક તો કહો આના બારામાં તમે વધારે જાણતા હોય. કંઈ નહીં? તો હાલો, એ તો હજુ કે તમને કંઈ કહેશે નહીં, કારણ કે બોલવામાં થોડા શરમાય છે, એટલે કંઈ વાંધો નહીં, હું તમને કંઈક કહી દઈશ આના અંદર. આ જો બધું અહીંયા જો કે ફરવા લાયક છે, બધું બહુ મસ્તનું છે. અને અમારે ઓલા પર જવાની ગણતરી છે, પણ હવે એ બહુ આઘું પડી જાય છે, તો લાઈસી બી નહીં એટલું બધું, છતાંય જોઉં છું. હાલો, તમને આગળ બધું દેખાડી દઉં. આ ભુજના બાજુમાં થોડું છે, 5 કિલોમીટર જેવું થાય છે. અને આનું નામ આપણે રોજ શું નામ છે આનું?
ટપકેશ્વરી.
ટપકેશ્વરી છે. અને આ બધા જો કે તપ કરતા હતા એટલે આનું નામ પડી ગયું છે ટપકેશ્વરી. પહેલાંના બધા સાધુ ને બાધુ બધા રહ્યા ને, જો કે બધા તપ કરતા હતા, એના માથે નામ પડી ગયું છે ટપકેશ્વરી. તો હાલ હું તમને બધું દેખાડું છું કેવું મસ્તનું છે. અને જો કે ફરવાનો ટાઈમ મળે તો જરૂર ભુજમાં આવજો અહીંયા કણે અને ટપકેશ્વરી કહેજો તો તમને લઈ બી જશે. હાલો તો તમને બધું દેખાડીએ. જો કે આ બધા રસ્તા છે, ઉપર પહાડમાંથી ચડવાના હોય છે, પણ અમે જો કે બધા નીચે ઉતરવાનો હવે સમય થઈ ગયો છે, કારણ કે અમે સામે જવાની ગણતરી માથે છીએ. રોહિત, પડે એવું નથી ને?
જરાક લપસણું છે.
એમ જો કે આ બધું તો બધું મસ્ત છે. હું ખરેખર પડી જાય, કારણ કે મેં તો બૂટ પહેર્યા છે ને, એટલે પડવાની શક્યતા વધારે છે. કારણ કે એક તો મોબાઈલ પકડવો અને આમ જુઓ, જો આવું છે આમ લપટકણું ખરેખર રોહિત, રોહિત બેઠો. અને આ મારું છે તપેશ્વરી, તપેશ્વરી, બરાબર. અને હું તમને લઈ જઉં, કારણ કે પહેલાં બધા કહેતા છે કે બધા. ચાલો રોહિત, આવો છો? અતર અતર. આ છે પહેલાંના બધા સાધુ સંતોની ગુફાઓ. જો, કારણ કે મને તો જો કે અંદર જાતા બીક લાગે છે, પણ છતાંય રોજ જાઉં છે અંદર?
ના.
હાલો ને જાતા. કેમ, શું થાય છે કંઈ? આ છે જો પહેલાંના બધા કે છે તપ કરતા હતા. આ ગુફાની અંદર અંદર તો જાતા નથી, જો કે કંઈક અંદર હોય તો હેરું હોય કે પછી કંઈક બીજું હોય, એના કરતાં આપણે તમને બહારથી જ દેખાડી દઉં. જાજુ અંદર નહીં જતા, પણ તમે જો આવો તો જાજુ થોડું. હાલો, અહીં કરો રોહિત.
અરે ના ના, આવશો છે છે, ચલો. જો આ બધું બધું બહુ જૂનું છે. જો ગુફા છે. આ બધી ગુફાયું છે. હાલો રોહિત, હાલો. આ રોહિત આ જ્યારે હોય ત્યારે મને ફેરવા ફેરવા લઈ જાવ, લઈને આવે છે. ના ના, જવું જ છે, જવું જ છે એમ કરે છે, તો હાલો જઈ લઈ. સામે મંદિર છે અને આ બધી બદલો બદલો કાંઈ ઘટે જ નહીં. અને બધા મિત્રોને જય માતાજી. અને મારું એક આ ચેનલ છે, યુટ્યુબ ચેનલ બ્લોક, અને અમારા યુટ્યુબ ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને પછી અમારા પેજને પણ લાઈક કરજો અને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આ ટપકેશ્વરી છે. જો તમને ટાઈમ મળે તો ભુજ આવો તો જરૂર અહીંયા ફરવા આવજો, કારણ કે બહુ બઢિયા છે ઘૂમવાનું ફરવાનું. અને મારા હારા તો જો કે હું ગમે ત્યાં આવું છું તો મને લઈને જ આવે હારે હારે, એટલે મેર પડી જાય આપણે તો. લો ને, એમની એક્ટિવા લઈને અમે બી આવતા રહીશ ને. ઘેરે કંઈ કહી દી કે અમે ગયા જયશ્રી આમ ને અમે નીકળી જાય બીજે, પછી આ વિડીયોને જોવે ને તો ખબર પડી જાય કે ચા ચા વહી ગયા સારી. એટલે હાલો થોડું તમને બીજું બેન દેખાડી દઉં અંદરનું, એનું મંદિર મંદિર બધું છે. જો કે બહુ બધા લોકો અહીંયા ફરવા પણ આવે છે. હા, શું છે? કાઢ લો, કાઢ લો. જો કાંટા લાગી જાય. બહુ દૂર દૂરથી અહીં ફરવા જો કે આવે છે બધા. અહીંનું બહુ જૂનું વાડી છે આ, બહુ જૂનું વાડી. હે રોહિત, આ કેટલા સમયનું હોય છે કંઈ ખબર ખરો આમ અંદાજ તમને? એ તો એમ કહેશે કે જો કે મને તો નથી ખબર, કારણ કે એ બી તમે પહેલી વાર આવ્યા છો કે બીજી વાર? એ બી મારા ગુણે પહેલી વાર આવ્યા છે અને મેં કીધું હું બી પહેલી વાર છું, તો એમને બી જાજી ખબર નથી કે આના અંદર શું છે શું નથી, છતાંય અમે આવ્યા છીએ. બાકી જો કે ફરવામાં તો અમારે હારામાં કંઈ ઘટે એવું જ નથી, બહુ ફરવાવાળા છે. અને જો તમે અમને સપોર્ટ કરજો, લાઈક કરજો, તો અમે કંઈક નવા વિડીયો, નવા ફરવાનું તમને કંઈક જાણકારી દઈશું. અને જો કે બધાની ઈચ્છા, અમારા હારાની ઈચ્છા થતી હોય તો ઓલા આપણે માથે જાવ જવું. અડધીથી પાછા આવી આવશું, ઠેઠ નહીં જઈએ, એમ કરશું. ખાઈ ગા જઈને આવશું.
હા હા.
એમ ને? હાલો, પડવાની બીક છે એટલે મારે કાલે સ્ટેન્ડ લઈ લેવું પડશે આ બ્લોગ બનાવવા માટે. હે રોહિત?
હા.
ચાલો. હશે મંદિર ક્યાંથી? એ જઈશ. હાલો હાલો ઉતરો.
સામે ચડવાનું છે રોહિત. હે, આ છે જો આપણે ચીડીમાં ચડતા. અને આ બધી પહેલાંની જૂની બધી ગુફાઓ છે, જો કે બધા અહીંયા તપ કરતા હતા બધા. એના માથે નામ પડ્યું છે તપેશ્વરી. હે, તપેશ્વરી. મને જો કે બોલતા નથી આવડતું. ટપકેશ્વરી, ઠીક. ચાલો, તમને થોડું તપકેશ્વરીની અંદર દેખાડી દઈ. અને ટાઈમ મળે જરૂર, ગમે ત્યાંથી પણ જોતા હોય તો જરૂર ટાઈમ મળે તો ફરવા આવજો. અને ભુજ આવો તો ફરજો જરૂર. તમને ટાઈમ મળે તો જરૂર આ ટપકેશ્વરી ફરવા આવજો. જો કે બહુ બઢિયા છે ફરવા માટેનું. તમને ટાઈમ મળે તો જરૂર આવી જજો. એનું કાંઈ નથી ઘટે એવું લોકેશન બોકેશન છે. વિડીયો બધું જે તમારે ઉતારવું હોય તો આવી જજો બધા. જય માતાજી. અને આ અમારા સાડો છે, જો એક્ટિવા કાઢે છે. અને અમે ઘરે જઈશું અમે, બરોબર. સારું, બધાને જય માતાજી, જય માતાજી.